તુલસીને જળ અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ કરો, ઘરમાં સુખ-શાંતિ આવશે. ઘરના આંગણામાં તુલસીનો છોડ લગાવવો શુભ ગણાય છે. દરરોજ સવાર-સાંજ તુલસીની પૂજા કરવી જોઈએ. જો કે, તુલસીને જળ અર્પણ કરતી વખતે કેટલાક સરળ મંત્રનો જાપ કરી શકાય છે. તેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે. સનાતન ધર્મમાં તુલસીને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. તે ખૂબ જ પવિત્ર છોડ માનવામાં આવે છે. મોટાભાગના લોકો ઘરમાં સકારાત્મક ઊર્જા માટે તુલસીનો છોડ લગાવે છે અને તેની પૂજા કરે છે. આ છોડમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. તેથી તુલસી ભગવાન વિષ્ણુને પણ ખૂબ પ્રિય છે. તેના પાન વિના ભગવાન વિષ્ણુને ભોજન અર્પણ કરવામાં આવતું નથી. લોકો દરરોજ તેની પૂજા કરે છે અને સમૃદ્ધિ માટે અને ઘરની આર્થિક તંગી દૂર કરવા માટે તેને જળ ચડાવે છે. જો કે, તુલસીને જળ અર્પણ કરતી વખતે કેટલાક મંત્રનો જાપ કરવો જોઈએ. આ વિના પૂજા સ્વીકારાતી નથી. રવિવારના દિવસે તુલસીના છોડના પાન ન તોડવા. દરરોજ તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ મળે છે. સવારે સ્નાન કર્યા પછી જ તુલસીની પૂજા કરવી જોઈએ. સૂર્યોદય પછી જ આ છોડને પાણી ચડાવવું યોગ્ય માનવામાં આવે છે. રવિવારના દિવસે તુલસીના છોડના પાન ક્યારેય ન તોડવા જોઈએ. તેનાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી નારાજ થાય છે. દરરોજ તુલસીને જળ અર્પણ કરવું. એવી માન્યતા છે કે ગ્રહોની દશા અને દિશા સુધારવા માટે દરરોજ તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. જો કે, જો પાણી અર્પણ કરતી વખતે તુલસી મંત્રનો જાપ કરવામાં આવે તો તે ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આ પછી જ પૂજા સ્વીકારવામાં આવે છે. આ મંત્રના પ્રભાવથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. જો તુલસીને જળ અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ કરવામાં આવે તો પૂજા પણ સ્વીકારાય છે અને માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને તેમના આશીર્વાદ વરસાવે છે.
આ મંત્રના પ્રભાવથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને સુખ સમૃદ્ધિ વધે છે. તુલસી પૂજા મંત્ર. મહાપ્રસાદ જનની સૌભાગ્યશાળી આધિવ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમોસ્તુતે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.